અમારે ભૂરાભાઈ શાક કાપે છે, શાક કોલ રૂમમાં કાઢવા ગયા છે. આપણે જોઈએ તો શાક કાઢે છે, આમાં ચડે છે ભૂરાભાઈ. ભૂરાભાઈએ શાક કાઢ્યું, ભૂરાભાઈ આવી ગયા છે ડારા કાઢીને. ભૂરાભાઈ ડારા કાઢ્યા છે. ભૂરાભાઈ ડારા ડારા ટોપિયામાં નાખ્યા. ભૂરાભાઈ ડારા હમા કરે છે. પાણી નડી બડી લીધી, પાણી નાખે છે. ભૂરાભાઈ ડારા ધોસ. ભૂરાભાઈ ડારા ધોસ, ડારા કાપે છે. તો અમારે ભૂરાભાઈ સરી ગયા છે. ભૂરાભાઈ ખાલી જેમ પાછી આ ડારા બનાવવામાં છે, બરોબર ઘઉં જો ભૂરાભાઈ. ભૂરાભાઈ ડારા હમા કરવાના છે. ભૂરાભાઈ ધાર કાઢે છે શરીર ટોપી બોપી પહેરીને. સાકુ ગયા છે. ગઈ ગયો. હવે પેલો ડારો લીધો છે ભૂરાભાઈ, અમારે ડારો પેલો લીધો છે, ડારો આમાં કરે છે. અમારા ભૂરાભાઈ ડારા આમાં કરે છે. સાંભળી બામડી પડે છે, પેલા માથાનું કઈ.
ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે. મારા ભૂરાભાઈ ભંડારીભાઈ હાલે છે. તમારે કોઈને ભંડારી ઘટે તો અમારા ભૂરાભાઈને કહેજો. ભૂરાભાઈ 26,000 પગાર લે છે મયુર મકવાણા. ભૂરાભાઈ ચામડી પામડી પાડે છે. ડારાની ચામડી વામડી પાડે, કમ્પ્લીટ કરે છે ડારાને. ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે, કઈ ઘટે એમ નથી. આ ભૂરાભાઈ ખીદના ને ખીદના ક્યાં આપણે એને વાટ વાડી રહી કોઈ હવે તો સાંભળવું જોઈએ છે પાછા. ડારા બરાબર કાપે છે. ડારા કેવી રીતે કાપવા? ભીંગડા ભીંગડા પાડે છે અને હા હા, ડારામાં ભીંગડા વધારે આવે છે. ભૂરાભાઈ, ભીંગડા હરખા પાડજો ભાઈ. ભૂરાભાઈ ની ફરિયાદ આવી છે ભીંગડા પાડવામાં. હાલ જવા દે ભૂરાભાઈ. તો અમારે ભૂરાભાઈ તો ભીંગડાનું ચાલુ કરી દીધું છે કામકાજ રેડી. ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે, કઈ ટેન્શન લેવાનું નથી થતું. ભીંગડી ભીંગડી પાડે છે. આમને આમ કરીએ તો ઓલું પડાણ થઈ જાય, વાંધો નહીં આવે.
આપણે આ વિડીયો 6 મિનિટનો જ બનાવવાનો થાય. પછી ભૂરાભાઈને પાછા જાય. હવે રસીદભાઈ રોટલા બનાવે છે, એના જઈ આવીએ જરાક. રોટલા બોટલાનું કામકાજ રેડી છે. આ રોટલા ગોળ બનવા જોઈએ. વાંધો નહીં, લાંબા ટૂંકા થવા ન જોઈએ, વાંધો ન આવે, ઘટે નહીં, કઈ ઘટે નહીં એવું બનાવવાના છે રોટલા. તો અમારા વરજામાં ખાલી ખાલી સારા કરે છે ના બે બે. રમેશભાઈ છે, એને અત્યારથી ટાઈટ લાગી ગઈ છે, એટલે વાંધો નહીં આવે, જર્સી બરસી પેલી લીધું છે. રોટલા કરવા હોય તો આવી રીતે કરવાના. થઈ ગયું. બરાબર, ચામડી બામડી પાડે છે. ડારાની ચામડી વામડી પાડે, કમ્પ્લીટ કરે છે ડારાને. ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે, કઈ ઘટે એમ નથી. આ ભૂરાભાઈ ખીદના ને ખીદના ક્યાં આપણે એને વાટ વાડી રહી કોઈ હવે તો સાંભળવું જોઈએ છે પાછા. ડારા બરાબર કાપે છે. ડારા કેવી રીતે કાપવા? ભીંગડા ભીંગડા પાડે છે અને હા હા, ડારામાં ભીંગડા વધારે આવે છે. ભૂરાભાઈ, ભીંગડા હરકા પાડજો ભાઈ. ભૂરાભાઈ ની ફરિયાદ આવી છે ભીંગડા પાડવામાં. હાલ જવા દે ભૂરાભાઈ. તો અમારે ભૂરાભાઈ તો ભીંગડાનું ચાલુ કરી દીધું છે કામકાજ રેડી.
ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે, કઈ ટેન્શન લેવાનું નથી થતું. ભીંગડી ભીંગડી પાડે છે. આમને આમ કરીએ તો ઓલું પડાણ થઈ જાય, વાંધો નહીં આવે. આપણે આ વિડીયો 6 મિનિટનો જ બનાવવાનો થાય. પછી ભૂરાભાઈને પાસે જાય. હવે રસિકભાઈ રોટલા બનાવે છે, એના જઈ આવીએ જરાક. રોટલા બોટલાનું કામકાજ રેડી છે. રોટલા ગોળ બનવા જોઈએ. વાંધો નહીં, લાંબા ટૂંકા થવા ન જોઈએ, વાંધો ન આવે. ઘટે નહીં, કઈ ઘટે ને એવું બનાવવાના છે રોટલા. તમારા વરજામાં ખાલી ખાલી સારા કરે છે ના બે બે. રમેશભાઈ છે, એને અત્યારથી ટાઈટ લાગી ગઈ છે, એટલે વાંધો નહીં આવે. જર્સી બરસી પેલી લીધું છે. રોટલા કરવા હોય તો આવી રીતે કરવાના. સમજાઈ ગયું? વિડીયો પૂરો જોજો. હાલો ભાઈ, લોટ સારવા હું જાઉં. મિત્ર, લોટ સારવા જવાનો છે, ભંડારી ઘેર ગયો છે, તો લોટ સારવો પડીએ, મની હાલે. મિત્ર, તો લોટ સારવાનો છે. તો મિત્ર, આપણે અહીંયા મોબાઈલ મૂકીએ છે, લોટે સારવાનો છે. ટોપિયામાં લોટ સારવાનો છે. આ બાજરાનો લોટ છે. તો લોટ સારીએ છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયો.
મિત્રો, તો આપણે લોટ સારીએ છીએ અને 15 જણાનું ખાવાનું બનાવવાનું છે. આજુબાજુની બોટમાંથી આવીએ ખલાસીઓ ખાવા, એટલે ભંડારી આપણે ગયો છે વારામાં.